જો મિત્રો તમારો પણ આવો વિડીયો બન પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો તમારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ મેં ડાઉનલોડ કરેલું જ છે, તો આપણે તેને આ રીતે લઈ લઈશું. આ રીતે આ રીતે બેકગ્રાઉન્ડ લઈ લઈશું. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવી હશે તે લઈ લઈશું. તો પીએનજી પણ મેં બનાવેલા જ છે, તો આ રીતે લઈ લઈશું પીએનજીને. આ રીતના સરખી રીતે સેટ કરી લેશું, તેને કલર આપી દઈએ. આ રીતે કલર આપી દઈશું. ત્યારબાદ જે આપણે ઇફેક્ટ લાઇટ છે તે લઈ લઈએ. તો આ રીતે ઇફેક્ટ લાઇટ લઈ લઈશું, તેને ક્રોપિંગ કરી દઈએ. આ રીતના થોડું ઝૂમ કરી અહીં સેન્ડ ટુ બેક કરી દઈશું. આ રીતના આ રીતના કરી દઈશું. તેને કોપી કરી અહીં પણ સેન્ડ ટુ બેક કરી દઈશું આ રીતે. ત્યારબાદ જે ચાર કે એચડીવાળી પીએનજી છે તે લઈ લઈએ. આ રીતે સાઈઝ થોડી નાની કરી દઈશું અને અહીં સાઈડમાં રાખી દઈશું આ રીતના. ત્યારબાદ જે મારું છે ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ કરતા શીખો તેવું મારું છે તે હું રાખી દઈશ. તમારું જે હોય તે તમે રાખી શકો. અને આ મિત્રો તમે વિડીયો તો પૂરો જોવો છો પણ કોઈ લાઇક કરતો નથી. લાઇક બિલકુલ ફ્રી હોય છે, તો પ્લીઝ લાઇક કરી દેજો.